સાબરકાંઠા પોલીસને જાણ કરી આ મામલે વધુ તપાસ હાથ ધરી છે લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખે નથી રહેતા જોકે અભણ માણસો સાથે છેતરપિંડી કરનારા લોકો તો ઘણા છે પરંતુ શિક્ષક તરીકે છેલ્લા કેટલાય વર્ષોથી કામગીરી કરનારા સાબરકાંઠાના હિંમતનગરના બેરણા ગામના મિતેશ પટેલને ત્રણ વર્ષ અગાઉ હોટલનો ધંધો હતો જોકે આ સમયગાળા દરમિયાન સુમિત રાવલ નામના યુવક સાથે મુલાકાત થતા તેમની અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ટેન્ડર અપાવવા મામલે મુલાકાતો યથાવત રાખી હતી તો સુમિત્રા વાલે ગાંધીનગરમાં સીએમ હાઉસ તેમજ સચિવાલયમાં અંગત ઓળખાણ હોવાનું કહી મ્યુનિસિપલ કોર્પોરેશનનું કરોડનું ટેન્ડર અપાવવાના મામલે એક કરોડ પાંચ લાખ રૂપિયાની રકમ મેળવી હતી જેમાં મિતેશ પટેલને ડુપ્લિકેટ ટેન્ડરની કોપી બતાવી સુમિત્રાવલે તબક્કાવાર પૈસા મેળવ્યા હતા જોકે એક કરોડ પાંચ લાખ રૂપિયા આપ્યા બાદ બે વર્ષ સુધી કોઈ પણ પ્રકારનો ટેન્ડર ન મળતા આખરે પટેલે તમામ રકમ પરત માંગી હતી એક કરોડ થી વધારેની રકમ પરત માંગતા સુમિત રાવલે અલગ અલગ બે ચેક આપી બાકીની રકમ રોકડમાં આપવાની વાત કરી હતી જોકે નક્કી કરેલી તારીખે મિતેશ પટેલ સુમિત રાવલના ઘરે પૈસા મેળવવા જાય છે ત્યારે જ ખબર પડે છે કે સુમિત રાવલ છેલ્લા કેટલાક દિવસ પહેલા જ લંડન પહોંચી ચૂક્યો છે મારું નામ મિતેશ કુમાર પટેલ છે હું હિંમત હિંમતનગર તાલુકાના બેરણા ગામનો વતની છું મારા ફાધરનો ત્રણ વર્ષ પહેલાં હોટલનો બિઝનેસ હતો સહકારી ચોકડી પર જે પેપે પીઝાના નામથી ચાલતો હતો એના મારા ફાધરના પાર્ટનર એટલે સંદીપ રાવલ હું એમના કોન્ટેકમાં આવ્યો એમને મને એમના સંબંધીનો કોન્ટેક કરાવ્યો જેનું નામ સુમિત રાવલ છે સુમિત રાવલ મારી જોડે એક ટેન્ડરની કોપી લઈને આવ્યો અને જે ટેન્ડર એએમસીનું હતું એને કહ્યું કે આમાં તમે ઇન્વેસ્ટમેન્ટ કરો તો સારું એવું વળતર મળશે તો હું એમ હું એના વિશ્વાસમાં આવ્યો અને વિશ્વાસમાં આવીને થોડા થોડા કરીને મારા જોડેથી એક કરોડ પાંચ લાખ રૂપિયા લઈ ગયો આના પછી ઘણો ટાઈમ ગયો ઘણા ટાઈમો ઘણા ટેન્ડર બી પાસ થઈ ગયા મારી જોડે મારા નામથી કોઈ ટેન્ડર પાસ આવ્યું નહીં એટલે મેં એને કીધું કે હવે મારા પૈસા મને રિટર્ન આપો તો એને એને મને ચેક આપ્યા અને ચેક આપીને કીધું કે સાત તારીખે મારા ઘરે આવીને તમે પેમેન્ટ લઈ જજો જ્યારે હું એના ઘરે પૈસા લેવા માટે ગયો ત્યારે મને ખબર પડી કે સુમિત તો કેટલાક ટાઈમથી લંડન ભાગી ગયો છે મિતેશ પટેલને પોતાની સાથે કરોડથી વધુની રકમની છેતરપિંડી થયાનું ધ્યાનમાં આવતા તેણે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવી છે તો સાથ સાબરકાંઠા જિલ્લા પોલીસને જાણ કરી ડુપ્લિકેટ તેમજ બોગસ ટેન્ડર કોપી ઉપર છેતરપિંડી કરનારા લોકોથી બચાવવા રજૂઆત કરી છે તેમજ પોલીસ તંત્ર દ્વારા અન્ય છેતરપિંડી કરનારા લોકો સામે પણ ઠોસ કાર્યવાહી કરવાની માંગ કરી છે જોકે એક કરોડ પાંચ લાખની છેતરપિંડીનો ભોગ બન્યા બાદ મિતેશ પટેલે આગામી સમયમાં ન્યાય મેળવવા પોલીસ તંત્ર પાસે અપેક્ષા રાખી છે આ મામલે આ મામલે મેં અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચમાં ગુનો દાખલ કરાવ્યો છે અને પોલીસવાળોને મારું નમ્ર નિવેદન છે કે આવા ચી આવા છેતરપિંડી કરનારાઓ ઘણા બધા છે અને મારા મારા જેવા મારા જેવા માણસો ઘણા આવા લોકોથી ઘણા હેરાન છે અત્યારે હું જે આર્થિક પાયમાલી પાયમાલ થઈ ગયો છું અને મારું મારું જે અત્યારે ફાઇનાન્શિયલ કન્ડિશન જે ખરાબ થઈ છે એ સુમિતના લીધે થઈ છે તો પોલીસવાળાને મારે નમ્ર નિવેદન છે કે આ લોકો આવા લોકો વિરુદ્ધ ગંભીરતાથી તપાસ કરે અને તપાસ કરીને આવા છેતરપિંડી કરનારાઓની સામે કડક કાર્યવાહી કરે જો કે દિન પ્રતિદિન વધતા જતા છેતરપિંડીના બનાવો સામે સાબરકાંઠાના હિંમતનગર જેવા શહેરમાં પણ એક કરોડથી વધારેની છેતરપિંડી થઈ ચૂકી છે ત્યારે હવે પોલીસ તંત્રએ છેતરપિંડી કરી વિદેશ ભાગી જનારા તત્વ સામે ચોક્કસ પગલા લેવા જરૂરી બન્યા છે ત્યારે આ મામલે આગામી સમયમાં તંત્ર દ્વારા કેવા અને કેટલા પગલા ભરાય છે તે પણ મહત્વનું બની રહેશે